સાતમી મે ના રોજ લોકશાહીના મહાપર્વ પ્રસંગે ડભોઈ કોલેજ ખાતેથી ઇવીએમ ડિસ્પેચિંગની કામગીરી હાથ ધરાઈ. 21 છોટાઉદેપુર લોકસભા વિસ્તારના 140 ડભોઈ વિધાનસભા ખાતે વહીવટી તંત્ર દ્વારા વહેલી સવારથી 279 મતદાન મથકો માટે ડિસ્પેચિંગની કામગીરી ચૂંટણી અધિકારી અને પ્રાંત ડભોઈ તેમજ મામલતદાર ડીવી ગામિત સહિત નાયબ મામલતદારો અને કર્મચારીઓ દ્વારા હાથ ધરાઈ હતી અને બપોર સુધીમાં કામગીરી પૂર્ણ કરવામાં આવી હતી. 1500 જેટલો પોલિંગ સ્ટાફ ફરજ માટે તૈયાર. 7મી મેના રોજ શાંતિપૂર્વક મતદારો દ્વારા મતદાન કરી શકે તે માટે કાયદો વ્યવસ્થાને અનુલક્ષી પોલીસ, જીઆરડી, હોમગાર્ડ મળી 480 જવાનો તૈનાત રહેશે તેમજ સીઆરપીએફના 52 જવાનો પણ રહેશે. ખડે પગે ગરમીને અનુલક્ષી મતદાન મથકો બહાર મંડપ, પીવાના ઠંડા પાણી સહિત વિકલાંગ મતદાતા માટે વ્હીલચેરની સુવિધા ઊભી કરવામાં આવી હતી. Reporter Fazal Razak Khatri, GPK news.